રાજકોટમાં SNK સ્કૂલના વિદ્યાર્થીનું વોલીબોલ રમતા રમતા મોત થયું છે. અઢાર વર્ષના આદિત્ય વાછાણીને આ હાર્ટ એટેક આવ્યો હતો. ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરતા આદિત્ય વાછાણીનું મોત થયું છે. એકના એક દીકરાના મૃત્યુથી વાછાણી પરિવાર પર આભ ફાટી પડ્યું છે. આદિત્ય વાછાણી ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરતો હોવાની વિગત છે. બેભાન હાલતમાં ખાનગી હોસ્પિટલમાં તેને ખસેડવામાં આવ્યો હતો. રાજકોટમાં SNK સ્કૂલના વિદ્યાર્થીનું વોલીબોલ રમતા રમતા મોત થયું છે. વધુ માહિતી મેળવીશું, ફોન લાઈન ઉપર સંવાદદાતા ઋષિ જોડાયા છે. ઋષિ, જે રીતની માહિતી છે, આ દીકરો જે સાયન્સમાં અભ્યાસ કરતો હતો, ધોરણ બારમાં અભ્યાસ કરતો હતો, કાર્ડિયાક અરેસ્ટ કે હાર્ટ એટેક તેના મૃત્યુનું કારણ શું બન્યું છે?
ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીનું આ કરુણ મૃત્યુ થયું છે. વોલીબોલ રમતા સમયે તે અચાનક જ ઢળી પડ્યો હતો. અવારનવાર રાજકોટમાં આ પ્રકારની ઘટના આવે છે ત્યારે ડાયટ ચાર્ટ સુધારવો પણ ખૂબ જ જરૂરી છે તેવું ડાયટિશિયને પણ અનેક વખત કહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આવા વિદ્યાર્થીઓ જે બહારનું જંક ફૂડ ખાઈ રહ્યા છે તે પણ અત્યારે આ પ્રકારની ઘટનામાં કારણભૂત હોય તેવું પણ અત્યારે લાગી રહ્યું છે. જી.
બિલકુલ ઋષિ, આભાર વિગતો બદલ.